ahmedabad જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડો.શૈલેષ પરમાર દ્વારા બોગસ doctor પકડવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. તો ahmedabad સીડીએચઓ દ્વારા અનન્યા multispecialtyhospital બાદ વધુ એક hospital ને seal કરવામાં આવી છે અને બોગસ doctor વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બોગસ doctor મેહુલ ચાવડાની વધુ એક hospital ઝડપાઈ. તો અનન્યા multispecialtyhospital બાદ મોરૈયા hospital સામે આવી હતી. તો સાધનો લઈને doctor સહિતના આરોપીઓ ફરાર થઈ ગયા છે. તો અત્યાર સુધી આપણે સામાન્ય ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરો તો જોયા હતા, પરંતુ ahmedabad ના ગ્રામ્ય વિસ્તારમાં એક બોગસ doctor આખે આખી multispecialtyhospital ચલાવતો હતો અને દર્દીઓ પાસેથી સારવારના નામે લાખો રૂપિયા ખંખેરતો અને લોકોના જીવન સાથે રમત રમતો હતો. તો ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં મુખ્ય જિલ્લાઓ આરોગ્ય અધિકારી દ્વારા બોગસ doctor વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતા ahmedabad ગ્રામ્યમાં બિન અધિકૃત રીતે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.